નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં હું પ્રણવ અગ્રવાલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે Vadodara શહેરમાં અ, સ્પોર્ટ્સ રેલીનું આયોજન કરવામાં આવ્યું. દર્શક મિત્રો, આ સ્પોર્ટ્સ રેલીનું આયોજન Baroda District Amateur Athletic Association દ્વારા કરાયું. દર્શક મિત્રો, આ એસોસિએશનને પચાસ વર્ષ પૂર્ણ થયા અને ગોલ્ડન જ્યુબિલી વર્ષની ઉજવણીના ભાગરૂપે તેમને આજે સ્પોર્ટ્સ રેલીનું આયોજન કર્યું. દર્શક મિત્રો, આ સ્પોર્ટ્સ રેલી અ, નું પ્રસ્થાન લક્ષ્મી વિલાસ પેલેસના ગેટ પાસેથી થયું. આ દરમિયાન અનેક મહાનુભાવો અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહ્યા. Vadodaraના મેયર પિંકી સોની, અ, શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોની, અ, સ્થાનિક કાઉન્સિલરો, અ, ધારાસભ્ય ચેતન દેસાઈ અ, સહિત મહામંત્રી સત્યન ગુલાબકર, આ તમામ ઉપસ્થિત રહ્યા. તમામનું સ્વાગત થયું, સત્કાર થયો. આ રેલીનું ત્યારબાદ પ્રસ્થાન થયું. બેનરો સાથે નીકળેલી આ રેલીએ આકર્ષણ જમાવ્યું. ઠેર ઠેર તેનું સ્વાગત થયું અને અંતે આ રેલીની પૂર્ણાહુતિ gujarat ક્રીડા મંડળ ખાતે થઈ.
છે, કેમ કે છેલ્લા બે વર્ષથી આમાં અમે સર્વે કરેલો હતો. હું અને વિકાસ સર એથ્લેટિક ફેડરેશનમાં વર્ષોથી કામ કરીએ છીએ. સાથે સાથે Baroda District Athletic Association મહારાજા સયાજીરાવનું જે રમતગમતમાં યોગદાન છે એને અનુસરીને અમે.
जाने का अपने को।
આજે Baroda district amateur athletic association દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી આખા વર્ષ દરમિયાન લગભગ દસેક કાર્યક્રમો થશે અને જેનાથી આ પચાસમું જે વર્ષ છે બીડી ટ્રિપલ એનું એ ઉજવવાનો અમે પ્રયાસ કરીશું. એથ્લેટિક એસોસિએશનમાં આમ જોવા જાઓ તો Vadodara શહેરમાંથી બે ઓલિમ્પિક ઓલિમ્પિયન્સ આપણે મોકલ્યા છે Vadodara થી. ત્યારબાદ ઘણા ક્રિકેટમાં તો ઘણા લોકો ઇન્ટરેસ્ટ લેતા હોય છે, પણ બીજા સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ લે લોકો એના માટેનું અમે દર વર્ષે SAYAJI ખેલ ઉત્સવ સ્પર્ધાની પણ આયોજન કરતા હોઈએ છીએ, જેમાં પાછલા દસેક વર્ષમાં ધીરે ધીરે બાવીસથી ત્રેવીસ અમે સ્પોર્ટ ઉમેરવામાં ઉમેર્યા છે અને જેમ જેમ વર્ષો જતા છે એક બે એક બે સ્પોર્ટ્સ અમે એમાં વધારતા જતા હોઈએ છીએ, જેથી કરીને દરેક વર્ષે એક પ્લેટફોર્મ બનાવીને દરેક સ્પોર્ટ માટે એ લોકોને એક સ્પર્ધા યોજા જેવું આયોજન કરી અને દરેક સ્પોર્ટને આગળ વધે, લોકો એની અંદર રસ લે એવા પ્રકારના પ્રયત્નો પણ Baroda district amateur athletic association કરતું હોય છે.
Baroda amateur athletic એસોસિએશનનું પચાસમું વર્ષ એટલે સુવર્ણ જયંતિ વર્ષ આજથી પ્રારંભ થયું. એ નિમિત્તે અહીંયા લક્ષ્મી વિલાસ પેલેસના મુખ્ય ગેટથી આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને એથ્લેટિક્સનું જે આયોજન એમને કરતા હોય છે એ ખૂબ સુંદર આયોજન કરતા હોય છે. આજે ઘણા બધા ભૂતપૂર્વ એમના ફાઉન્ડર મેમ્બર્સ, પ્રમુખો, અર્જુન એવોર્ડી આવા તમામ મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને રમતને હંમેશા પ્રોત્સાહન મળવું જોઈએ એવા પ્રકારનો વિચાર સાથે આ એથ્લેટિક એસોસિએશન બહુ સુંદર કાર્ય કરી રહ્યું છે. ભવિષ્યમાં પણ આવા સુંદર કાર્યક્રમોનું આયોજન થાય એમને એ માટે શુભકામનાઓ પાઠવું છું અને પચાસમા વર્ષ સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે એમને અભિનંદન આપું છું. ધન્યવાદ.
આજે જે સ્પોર્ટ્સ એથ્લેટિક્સ એસોસિએશન છે તેના દ્વારા આજથી તેમના પચાસ વર્ષ પૂર્ણ થવા પર આજથી વિવિધ દસ જેટલા અનેક સ્પોર્ટ્સના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પચાસમા વર્ષની ઉજવણીના કાર્યક્રમના શુભારંભ પ્રસંગે આજ રોજ આ ફ્લેગ ઓફ કરી અને મેરેથોન એટલે કે રેલી દ્વારા લોકોમાં જે આ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એથ્લેટિક્સને જે દેશ અને દુનિયામાં આજે ભારતનું નામ આગળ લાવી રહ્યા છે, તો સાથે સાથે આપણા અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ, જે આ એથ્લેટિક્સ એસોસિએશનના ડિરેક્ટર પણ છે, તો એમના દ્વારા પણ આજે આ વિસ્તારમાં આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે પચાસમા વર્ષની ઉજવણીના નિમિત્તે આગળના સમયમાં થવા જઈ રહેલા અનેક કાર્યક્રમોના પ્રારંભના ભાગરૂપે છે. હું આપ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
સર ક્યાં ગયા? લક્ષ્મણ સર ના ગાડીમાં નથી. જય સિયારામ ભાઈ. ગયા આગળ આગળ ગયા લાગે.
આવો થોડા આગળ, થોડો ઉભા રહો. Very good. આવો કનુભાઈને આવો. આટલી બધી સેવા કરી છે.
જી, આ સંસ્થા કેટલા સમય પહેલા શરૂ થઈ, શું આની હિસ્ટ્રી છે?
હા, આ Vadodara ડિસ્ટ્રિક્ટ એમેચ્યોર એથ્લેટિક એસોસિએશનને આ પચાસ વર્ષ પૂરા થયા આના લીધે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમમાં એવું છે કે જે ફાઉન્ડર પચાસ વર્ષ પહેલાં જે લોકોએ આ સંસ્થા શરૂ કરી એમાંથી જે લોકો હયાત છે હમણાં, એ ત્રણ જણ આપ જોઈ શકો છો અહીં.
હું
કેટલા લોકો હતા જ્યારે સ્ટાર્ટિંગમાં?
જ્યારે ચાલુ થઈ ત્યાં તે વખતે પંદરથી સોળ જણ હતા અને ક્ષત્રિય રાણી પર જ જે બોર્ડિંગ છે જમનાબાઈ હોસ્પિટલની સામે, ત્યાં આની શરૂઆત થઈ. આ આ સંસ્થા પહેલાં જે gujarat Vadodara નું જે મધ્યસ્થ ક્રીડા મંડળ હતું એનું એફિલિએટેડ સંસ્થા હતી. પછી વન ગેમ વન ફેડરેશન આ રૂલ આવ્યો, વન ગેમ વન ફેડરેશન, એટલા માટે એથ્લેટિક એસોસિએશનની સ્થાપના ઓગણીસો છોતેરમાં થઈ. એ ક્ષત્રિય રાણી પરજ ખાતે કરવામાં આવી. એ વખતે અમારા જોડે Director of Physical Education Mister Chhatte, પછી એમના જે જોઈન્ટ ડાયરેક્ટર હતા મિસ્ટર શોભા કાટકર, એમને બીજા કાર્યકર્તા બધા પુરુષોત્તમ ઠાકોર, એવા ઘણા બધા જે લોકોએ આ એથ્લેટિક્સમાં નામના મેળવેલી છે એ બધા લોકોએ મળીને આની શરૂઆત કરવામાં આવી હતી.
હું
કહેશો, આજની રેલી શું મેસેજ આજે?
કહું, એક જ મિનિટ થોડું.
કોનું સ્વાગત કરવામાં આવ્યું?
આજની આ બરોડા ડિસ્ટ્રિક્ટ એમેચ્યોર એથ્લેટિકની આ જે રેલી છે એમાં રૂટ પર, આ રેલીના રૂટ પર Vadodara ની જે જૂની સંસ્થાઓ છે, જેવી રીતે પ્રોફેસર માણેકરાવનો અખાડો છે, જુમ્મા દાદા વ્યાયામ મંદિર, નારાયણ ગુરુ તાલીમ અને કોર્પોરેશન તરફથી આ રેલીનું અત્યારે રસ્તામાં સ્વાગત થઈ રહ્યું છે. કેમ કે બરોડા ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક એસોસિએશન પચાસ વર્ષની ઉજવણી આ રેલીના ભાગરૂપ કરી રહ્યા છે. હા,
આપનો પરિચય?
લક્ષ્મણ કરંજગાંવકર.
આ જેમનું સ્વાગત થાય છે બધા?
હા, જેમનું આજે અત્યારે સ્વાગત છે એ બરોડા ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક એસોસિએશનના ફાઉન્ડર મેમ્બર છે. એમાં અર્જુન એવોર્ડી સુધીર પરબ, લક્ષ્મીનાથ વ્યાયામ મંદિરના ફાઉન્ડર પૈકી કનુભાઈ રાવળ અને gujarat ક્રીડા મંડળના સુભાષ તાટકે કે જે ફાઉન્ડર મેમ્બર હતા આ એસોસિએશનના, એમનું પણ રેલીમાં સ્વાગત થઈ રહ્યું છે.
આપનો પરિચય?
લક્ષ્મણ કરંજગાંવકર.
Vadodara district amateur athletics એસોસિએશનના આજ રોજ પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને આ પચાસ વર્ષ પૂર્વ પૂર્ણ થયાના નિમિત્તે આજે રેલી કાઢવામાં આવી હતી, જ્યાં Vadodara મહાનગરપાલિકા દ્વારા આ રેલીનું સ્વાગત કરવામાં આવ્યું છે. અને સાથે સાથે હવે આખું વર્ષ એથ્લેટિક્સના ઓછામાં ઓછા નવથી દસ કાર્યક્રમો આખા વર્ષ દરમિયાન મહિનાના અંતે થશે, એટલે Vadodara શહેરના યુવાનોમાં એથ્લેટિક્સ તરફનું આકર્ષણ વધે, લોકો એમાં જોડાય એવો એક આ પ્રયત્ન થઈ રહ્યો છે.
મેદાનની પણ કંઈ માંગ ઉઠી છે, મેદાન નથી, મોટું મેદાન. આ વિશે કાંઈ?
મોટું મેદાન Vadodara શહેરમાં આપણા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, બે મોટા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે અને અમે એથ્લેટિક્સ માટે તો આપણું માંજલપુરનું આઉટડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મોટું છે, એમાં આપણે આપીએ છીએ અને ઘણા કાર્યક્રમો ત્યાં થાય છે. અને જેમ જેમ સંખ્યા વધશે એમ એમ ભવિષ્યમાં નવા આયોજનો થશે.
જી.
Vadodara એક સંસ્કારી નગરી, રમતની નગરી, કલા નગરી. આજે gujarat ક્રીડા મંડળ Vadodara દ્વારા અહીંયા આગળ આજે પચાસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને આખા વર્ષમાં દસ ન કંઈક અલગ અલગ એક્ટિવિટી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જે ક્રીડા મંડળ છે એના અધ્યક્ષ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ દાદા, બધા જ સાથે મળીને આજે એટલું સરસ ગોલ્ડન જુબેલી દિવસ ઉજવવામાં આવ્યો છે. અને આખા ગુજરાતમાં પહેલી વખત એવું બન્યું છે કે Vadodara ની અંદર પચાસ વર્ષ ઉજવ્યા હોય તે આ સ્થાન Vadodara છે.